Vadodara શહેરના Waghodia વિધાનસભા મતવિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને હાલ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પૂર્વ પીએ રાજેશ ગોહિલે મજબૂરીવશ પૂર્વ ધારાસભ્યની મદદ માંગવા આવેલી મહિલા પર તેના જ ઘરમાં જઈને દુષ્કર્મ આચર્યું હતું. આવું કૃત્ય કરતા દીકરી અને તેના મંગેતરને અંદાજો આવી જતા નરાધમે મહિલા અને તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. આખરે રાજેશ ગોહિલ સામે જવાહર પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર આ પીએને ત્રણ મહિના પહેલા જ નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે હાલ તો Vadodara શહેરના વાઘોડિયાના પૂર્વ ધારાસભ્યના પૂર્વ પીએની દુષ્કર્મના મામલામાં જવાહરનગર પોલીસે Angarh ખાતેથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આરોપી જે છે એ પાદરાના રહેવાસી છે અને પૂર્વ એમએલએ સાથે એમને શું નાતો હતો એ હજી કાગળ પર કંઈ આવ્યું નથી અને તપાસનો વિષય છે. કંઈક મકાનની લોન લેવા દેવા બાબતે કંઈક એમનો ઇસ્યુ હતો, જે અનુસંધાને કન્સલ્ટન્સી કરવા માટે ગયા હશે અથવા બોલાયા હશે, તો એ અનુસંધાને જે આરોપી છે એ ત્યાં ગયેલા. હા, રિમાન્ડ માટે એક મુદ્દો છે અને રિમાન્ડ માટેની તજવીજ ચાલુ પણ છે અને મેડિકલની પ્રોસિજર પણ ચાલુ છે.